કેનેડાની એવી ઇન્ફોર્મેશન કે આજે જો તમે આ વિડીયો ખાસ જોઈ લેશો તો તમે લોકો બી જે અત્યારના કેસમાં કેનેડાના જે મેઇન ક્વેશ્ચનો જે તમારા મગજની અંદર કન્ફ્યુઝન ઊભું કરે છે એનું તમે સોલ્યુશન મેળવી શકો છો. પ્લસ તમે શ્યોર થઈ શકશો કે તમારે હવે બાળકને કેનેડા મોકલવું જોઈએ કે કેનેડા ના મોકલવું જોઈએ, જેની અંદર શું હવે કેનેડા બંધ થઈ ગયું છે અથવા કેનેડા જવાનું મારે ટાળી દેવું જોઈએ. આ વસ્તુનું ખાસ સોલ્યુશન આજના વિડીયોની અંદર મેં રાખ્યું છે. તમે આગળ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. વીડિયો પોઈન્ટ ટુ પોઈન્ટ અને લાસ્ટ સુધી જોશો તો તમને ખાસ પ્રોપર ડિટેલ સમજમાં આવી જશે. અને લાસ્ટમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. જો સારો લાગે તો એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો. સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, જ્ઞાન વહેંચવાથી વધે છે. હવે આપણે મેઇન ટોપિક પર જઈએ. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ કેનેડાનું જે ઇમિગ્રેશન છે આમાં એક બહુ મોટી પ્રકારના ચેન્જીસ જે પાસ્ટમાં ક્યારેય નહોતું થયું આવા ચેન્જીસો કે જેની અંદર બહુ જ રિસ્ટ્રિક્શનો, ટેમ્પરરી પર રિસ્ટ્રિક્શન, સ્ટુડન્ટ્સ પર રેસ્ટ્રિક્શન્સ, આ બધી વાતો જ્યારે આપણા મગજમાં આવી ત્યારથી નેગેટિવિટી બધી કેનેડા વિશેની ચાલુ થઈ ગઈ. અને સોશિયલ મીડિયામાં તમને ખબર છે કોઈ બી માહિતી હોય અને તોડ મરોડ કરીને તમારી સુધી જ્યારે પહોંચતી હોય ત્યારે તમે ઓબ્વિયસ છે કે કન્ફ્યુઝ થવાના જ. આજે એક બેઝિક સોલ્યુશન રેડી કર્યું છે, આ જોઈ લેશો પછી તમે વેરી ક્લિયર રહેશો કે કેનેડા જો મોકલવું છે તોય તમને આ કોઈ ક્રાઇસિસ નથી નડવાના, ઓર કેનેડા નથી બી જવું તો તો તમને નડવાના જ નથી અને તમારા માટે ઇઝી સોલ્યુશન તમારે લઈ શકશો. પહેલાં પહેલી ટોપિકની વાત કરીએ, કેનેડા જતાં પહેલાં સૌથી મોટી વાત, કોઈ બી એજન્ટ, કોઈ બી કન્સલ્ટન્ટ તમને રેડ કાર્પેટ અથવા એવરગ્રીન કેટેગરી બતાવે તો વાતોમાં ના આવવું. આ પહેલી જ વસ્તુ હું તમને કહું છું. જે ક્રાઇસિસ છે એ રિયલ છે અથવા તો જે પ્રોબ્લેમ્સ ઊભી થઈ છે એ રિયલ છે, આઈઆરસીસી એને સોલ્વ કરવાની ટ્રાય કરે છે, તો એવા સમયની અંદર એટલું ઇઝી તમારા માટે કેનેડા નથી થવાનું. આ એક સાચી વાત છે. બટ તમે જો પ્રોપર વેની અંદર જઈ રહ્યા છો તો તમને હેડેક બી નહીં આવે અથવા તમને આ પ્રોબ્લેમ જે થઈ રહી છે એ નડવાની બી નથી. Because આજે એક વસ્તુ કહું છું કે હું કોઈ અભિમાન નથી કરતો, બટ રિયાલિટી કહું છું કે ટચવુડ કે મારા જેટલા સ્ટુડન્ટો છે એની સાથે હું કન્ટિન્યુઅસલી ટચમાં છું. કોઈ બીને હાઉસિંગ ક્રાઇસિસ નથી નડી રહ્યા, જોબ ક્રાઇસિસ નથી નડી, જોબના ક્રાઇસિસો કોઈ નથી નડી રહ્યા, ઓર પાર્ટ ટાઈમ જોબ્સ બી એમની પાસે છે, એમનું સેવિંગ્સ બી થઈ રહ્યું છે. અથવા હું તમને એક બીજી વાત કરું કે એ લોકો આજે પીઆરના ટેન્શનમાં બી નથી, because જતાં પહેલાં આ કાઉન્સેલિંગ એમને મળેલું છે, જે આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં પહેલું કોલેજ યુનિવર્સિટીની પ્રાયોરિટી લિસ્ટ જે છે એ એજન્ટના કહેવાથી યા કન્સલ્ટન્ટના કહેવાથી સિલેક્શન ના કરો, એમના સજેશન જરૂર લ્યો, બટ તમે તમારું રિસર્ચ પોતે બી કરો, because તમે કેનેડા કેરિયર માટે જવું છે. આની અંદર રિસર્ચની અંદર તમારી જોબ ડિમાન્ડ, જે હું દર વખતે કહી રહ્યો છું કે તમારે future demand after course completion પછી કેનેડામાં શું ડિમાન્ડ રહી શકે છે એ તમે ચેક કરો. કેનેડાની રિસન્ટ ડિમાન્ડને બી ખાસ ચેક કરો, જેથી કરીને તમને પ્રોબ્લેમ ફેસ ના કરવો પડે.
તમારા સ્ટડીની ડિમાન્ડ, જે કેનેડામાં અત્યારે કયું પ્રોવિન્સ તમને સિલેક્શન પ્રોપરલી આપે છે, પીએએલ લેટર પ્રોપરલી રિલીઝ કરે છે, એમની હાઈ ડિમાન્ડમાં તમે છો, લો ડિમાન્ડમાં છો, મિડલ ડિમાન્ડમાં છો, આને ચેક કરો. થર્ડ વસ્તુ, મગજમાં એક ગાંઠ બાંધી લ્યો, કેનેડાનું પીઆર લેવું છે, ઇઝી, સરળ અને ફાસ્ટ લેવું છે તો ફ્રેન્ચ લેંગ્વેજ બહુ મોટો રોલ ભજવી રહી છે અત્યારના કેસમાં. પાર્ટ ટાઈમ ફ્રેન્ચ ચાલુ કરી જ દો અત્યારે, ભલે તમારી એડમિશન પ્રોસેસ ચાલતી, વિઝા પ્રોસેસ થઈ જાય, વિઝા લઈને તમે ત્યાં જાઓ, તમારું સ્ટડી ચાલુ થઈ જાય, તમે ઇવન દો ભણતા જાઓ, વર્ક પરમિટ બી તમને મળી જાય, પણ ફ્રેન્ચ ભૂલતા નહીં, because જે રીતે અત્યારે ફ્રેન્ચ ઉપર કેનેડા ફોકસ કરી રહ્યું છે, એક્સ્ટ્રા પોઈન્ટ રિસન્ટ જે ડેટા આવી રહ્યો છે એમાં તમે જોશો ને સાહેબ, હું તમને એક વસ્તુ કહું, સારા સારા ડૉક્ટર્સને એન્જિનિયરો આજે બી વેઇટિંગની અંદર વેઇટ કરી રહ્યા છે પીઆર આવવાના, બટ જેની પાસે ફ્રેન્ચ લેંગ્વેજના અઠ્યાવીસ કે ત્રીસ પોઈન્ટ બી હતા ને, એ લોકો એવી કેટેગરી છે કે જે કદાચ ડૉક્ટર કરતાં બિલો કેટેગરી, ડિપ્લોમા અથવા બેચલર કોર્સિસ કરેલા છોકરાઓ, કોમર્શિયલ, આર્ટ્સ આવા કરેલા સ્ટુડન્ટ્સો છે, એ પીઆર માટે સિલેક્ટ થઈ ગયા છે. બીજું મેં તમને એક વાત કરી છે, પીએનપી ફોકસ કરો, પ્રોવિન્સમાં ક્યાં ડિમાન્ડ છે, જેના કરીને તમે પ્રોવિન્સની ડિમાન્ડમાં જો હશો તો તો બી તમને જલ્દી પીઆર મળવાના ચાન્સીસ છે. સેટલમેન્ટ તમારી પાસે ઓપ્શન્સ મળવાના જ છે. આ સાથે જ તમે જો પ્લાનિંગ કરશો ને તો તમને કોઈ પ્રોબ્લેમ નથી આવવાની. એના પછીનો એક પોઈન્ટ મેં તમને દર વખતે કીધું છે એવી રીતના, તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા રિલેટિવ્સ એ બધા કે એવી કન્ટ્રી ના જાઓ, કોઈ પ્રોપર વ્યક્તિનું ગાઈડન્સ લો, જે પ્રોપર વ્યક્તિ તમને ગાઈડ કરે કે ભાઈ અત્યારના કેસની અંદર કેનેડાની અંદર કઈ હાઈ ડિમાન્ડ છે. પ્લસ હું તો કહું છું કે ઓનલી કેનેડા જવાથી કેરિયર નથી બનતું, આ એક ખોટો ખ્યાલ છે. હા, પાસ્ટ એવું હતું કે કેનેડામાં જવાથી પીઆર ઓપ્શન મળતા હતા અને પીઆર લીધા પછી જે સેટલમેન્ટ ઓપ્શન મળતા હતા, લાઈફ સેટ થઈ જતી હતી, એટલે કેનેડાની જે પ્રાયોરિટી હતી સ્ટુડન્ટમાં છેલ્લા ઘણા વર્ષોથી રહી રહી છે. બટ હવે સિનારીઓ ચેન્જ થઈ રહ્યો છે. આજે કદાચ હું જ તમને કહું કે મારા જેવા કોઈ સ્ટુડન્ટો છે જે મેનેજમેન્ટ લાઇનમાં જવા માટે કેનેડા માટે મળ્યા હતા, બટ આજે મેં એમને સજેસ્ટ કરેલું કે ભાઈ તમારું મેનેજમેન્ટ કેટેગરી છે યુકેની સૌથી હાઈ કેટેગરીઝમાં આવે અને યુકે બી છે અને સેટલ જ છે, એ કોઈ પ્રોબ્લેમ ફેસ નથી કરવી પડી રહી. આજે કદાચ એ જ છોકરો જો ઓન્ટારિયો કેનેડામાં હોત તો, જ્યાં મેનેજમેન્ટને અત્યારે પ્રાયોરિટી એકદમ ઓછી કરી દેવામાં આવી છે, તો કદાચ એ પ્રોબ્લેમ ફેસ કરતા હોય. તો આ જ રીતે અમે લોકો સજેસ્ટ કરતા હોય. પ્લસ યુરોપની એવી કન્ટ્રીઓ હોય કે જ્યાં આગળ તમે તમારું કેરિયર ઓપ્શન જેટલું કેનેડામાં ઇઝી પહેલાં હતું એટલી ઇઝીલી તમે તમારું કેરિયર સેટ કરી શકો એમ છો. તો અલ્ટિમેટલી પ્રાયોરિટી કન્ટ્રીઝ, પ્રોવિન્સ અને લાસ્ટમાં મેં કીધું એવી રીતના તમારા કોર્સની પ્રાયોરિટી તમે પોતે રિસર્ચ કરીને જ જજો, તો જ તમને આ બધી વસ્તુની અંદર બેનિફિટ થશે. અને મેં તમને કીધું રીતના આ બધા જે ક્રાઇસિસ છે તમને પેનફુલ ના થાય અથવા તમને ક્યાંય ના નડે એના માટેના આ બધા રસ્તાઓ છે.
હવે તમારે ડિસિઝન લેવાનું છે કે તમારે કેનેડા હવે રાખવું પ્રાયોરિટી લિસ્ટમાં કે ના રાખવું. અને હું ઓલવેઝ સજેસ્ટ કરું છું કે જે ન્યૂ સિસ્ટમ આવી રહી છે, જો બહુ ઉતાવળ ના હોય, જાન્યુઆરી બે હજાર પચીસનું ઇન્ટેક લો અથવા એની પછીના ઇન્ટેકોને ફોકસ કરો. હમણાં સપ્ટેમ્બર કે જાન્યુઆરી પચીસને બહુ પ્રાયોરિટી ના આપો, એની પછીના મે બે હજાર પચીસ, સપ્ટેમ્બર બે હજાર પચીસ કરો, જેને સપ્ટેમ્બર બે હજાર પચીસ આવા ઇન્ટેકને ફોકસ કરો તો કદાચ તમારા માટે આ બધી સિસ્ટમ રેગ્યુલર થઈ ગઈ હશે તો તમે યુઝફુલ થઈ ગયા હશો. બહુ જ સરળ ટ્રાય કરી છે કે તમને સારી રીતે સમજાઈ શકે. મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.